જો, જય શ્રી કૃષ્ણ બાળકો.
જય શ્રી કૃષ્ણ.
તમને મેં અંક કાર્ડ આપ્યા છે. એ અંક કાર્ડમાં જેટલી સંખ્યા છે તેટલા તમારે દશકની માળા મૂકેલી છે અને છૂટા ઢાંકણ છે, તો તમારે તે પ્રમાણે ગોઠવવાના છે. ચાલો કુલદીપભાઈ, તમારી પાસે કેટલા છે બતાવો તો?
ઓગણીસ.
ઓગણીસ, સરસ. એમાં દશક કેટલા છે?
દશક એક.
એક અને એકમ?
નવ.
સરસ. ચાલો, તમારે?
દસ.
દસ છે. ચાલો, તમારી પાસે કેટલા છે?
સોળ.
સોળ છે. તમારી પાસે કેટલા છે?
પાંચ.
પાંચ. તમારી પાસે કેટલા તનીષ?
છ.
છ. તમારી પાસે?
અઢાર.
ચાલો, ગોઠવી દો ફટાફટ. દશક હોય તો એક માળા લેવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ફટાફટ ગણો. ચાલો કુલદીપભાઈ, તમે કેટલા લીધા?
ઓગણીસ.
ઓગણીસ. તો પહેલું શું લીધું? એક
દસ.
દસની માળા, બરાબર. અને ઉપર કેટલા લીધા?
ઉપર નવ.
નવ, સરસ, સાચું. ચાલો, તમે કેટલા લીધા?
દસ.
દસની એક માળા લીધી, સરસ. ચાલો, તમે કેટલા લીધા?
દસની એક માળા.
દસની એક માળા અને ઉપર કેટલા લીધા?
છ.
બોલો. છ.
છ.
ચાલો, તમે કેટલા લીધા ભાઈ હાર્દિકભાઈ?
પાંચ.
પાંચ લીધા ઢાંકણ, સાચું. તમે કેટલા લીધા?
એક દસની માળા.
માળા અને ઉપર કેટલા લીધા?
આઠ.
આઠ, સરસ. તમે?
છ.
છ, સરસ. શાબાશી આપી દો જાતે જાતે. ચાલો ધર્મિષ્ઠાબેન, તમને પાસે કેટલો કાર્ડ છે બેટા?
સત્તર.
ચાલો, સત્તર ગોઠવવાના તમારે. દશક કેટલા છે એમાં?
દશક એક.
હા, અને એકમ?
સાત.
સરસ. ચાલો, તમારી પાસે કેટલા છે?
પંદર.
Very good. તમારી પાસે?
ચાર.
ચાર. ચાલો, તમારી પાસે?
બાર.
બાર. ચાલો હેતલબેન, તમારી પાસે?
અઢાર.
બતાવો મને. સરસ. તમારી પાસે?
વીસ.
ચાલો, ગોઠવી દો ફટાફટ. જો દસની માળા પણ મૂકેલી છે અને છૂટા ઢાંકણ પણ મૂકેલા છે. ગણતા જઈને લેવાના, મોટેથી ગણવાનું એટલે ભૂલ ના પડે.
એક ચાર. મેં દસની એક માળા લીધી ને સાત છૂટા લીધા. પાંચ.
ચાલો, સરસ. ચાલો, તમારે ગણાઈ ગયા?
હા.
કેવી રીતે લીધું તમે? બોલો.
ગણિત.
હા, એક.
એક.
ના, આ દસની એક માળા લીધી એમ કહો.
એક.
આ દસની માળા લીધી ને ઉપર છૂટા પાંચ લીધા, એટલે કેટલા થયા? બોલો, બરાબર છે, બોલો.
પંદર.
પંદર. તમે શું લીધું?
એક દસની માળા લીધી ને સાત છૂટા.
સાત છૂટા લીધા, તો કેટલા થયા?
સત્તર.
સત્તર. તમે કેટલા લીધા?
ચાર ઢાંકણા છૂટા લીધા.
ચાર ઢાંકણ, ચાર છૂટા છે. ચાલો, તમે?
એક માળા
માળા લીધી દસની અને ઉપર બે લીધા. વેરી ગુડ, સરસ. ચાલો, તમે હેતલબેન?
આઠ ઢાંકણ લીધા ને એક માળા.
એક દસની માળા અને આઠ ઢાંકણ લીધા. તમે?
બે દસની માળા.
દસ દસની બે માળા એટલે વીસ થઈ ગયા ને? સરસ, શાબાશી આપી દો જાતે જાતે.
શાબાશ.
ચાલો માનસીબેન, તમારી પાસે કેટલા છે?
બે.
બે. ચાલો, તમારી પાસે કેટલા છે?
અગિયાર.
અગિયાર. તમારી પાસે?
આઠ.
આઠ. તમારી પાસે?
ચાર ના પાંચ.
જો, બરાબર, પાંચ, બરાબર. ચાલો, તમારી પાસે?
ચૌદ.
ચૌદ. તમારી પાસે?
ઓગણીસ.
ઓગણીસ. ચાલો, ગોઠવી દેવો ફટાફટ,
માળા બે લઈ લે.
ફટાફટ ગોઠવો.
બે આવે. માળા લેવાની, માળા લઈ લેવાની. બે લેવાની માળા શું રે?
ચાલો ચાલો, તારા ગોઠવાઈ ગયા? કયા લીધા તે?
બે.
સરસ, સાચું. ચાલો, તમે કેટલા લીધા?
આ દસ લે એક.
એક, અગિયાર. વેરી ગુડ. ચાલો, તમે કેટલા લીધા આરતીબેન?
આઠ.
આઠ ઢાંકણ લીધા. Very good. તમે કેટલા લીધા?
પાંચ ઢાંકણ છૂટા.
પાંચ. વેરી ગુડ. તમે કેટલા લીધા?
દસની માળા ને ચાર છૂટા.
ચાર છૂટા. ચાલો, તમે કેટલા લીધા પ્રાથવીબેન? બોલો પ્રાથવીબેન.
નવ છૂટા લીધા ને એક દસની માળા લીધી.
મારા શાબાશી આપી દો બધા જાતે જાતે.
શાબાશ શાબાશ.